મારા બધા ભાઈઓને વિનંતી છે કે મહેરબાની કરીને ચાઇના દોરી ના યુઝ કરે અને જે ઘાતક દોરી તમને લાગે કે એ વધારે પડતી ઘાતક છે એ તમે મહેરબાની કરીને નજીકના police સ્ટેશનમાં તમે જાણ કરો અને એમને બી તમે એવું કહો કે ભાઈ, મહેરબાની કરીને આવા દોરા યુઝ ના કરો, જેનાથી માણસોને તકલીફ પડે અને પક્ષીઓને તકલીફ પડે.
ચાઇનીઝ.
એટલે તમે અને બીજાને બી તમે એવું કહો કે ભાઈ, તમે થોડું ધીરે વાહન ચલાવો, તમારું સેફ્ટી પર ધ્યાન રાખે અને ગળા ના કપાય એ કરીને ખાસ ધ્યાન રાખે.
ખાસ કરીને ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન અસંખ્ય લોકોના ગળા કપાય છે અને સાથે સાથે હજારો પક્ષીઓના મોત થતા હોય છે ઘાતક દોરીના કારણે. શું અપીલ કરશો?
આટલું યાદ નહીં રહે.
આજરોજ માનનીય police કમિશનર સાહેબ, સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી maninagar police સ્ટેશન દ્વારા maninagar વિસ્તારની અંદર ઉત્તરાયણનું જે પર્વ છે એ લોકો શાંતિથી ઉજવે, કોઈને નુકસાન ન થાય એ માટે થઈ અને એક પ્રકારની ઝુંબેશ ચલાવવામાં આવી છે. લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે લોકોને સમજાવવામાં આવે છે. ચાઇનીઝ દોરીના આ કેસ કરવામાં આવે છે. ચાઇનીઝ દોરી ન વેચે વેપારીઓ તે માટે થઈને વેપારીઓને સમજાવવામાં આવે છે. તદુપરાંત આજરોજ જે ટુ વ્હીલર વાહનો છે તે ટુ વ્હીલર વાહનોની આગળ એક સેફગાર્ડ લગાડવા માટેનું કાર્યક્રમ પણ આપણે રાખ્યો છે અને લગભગ 100થી વધુ લોકોના મોટરસાઇકલોની અંદર આપણે સેફગાર્ડ લગાડી અને એ લોકોને આપણે જાગૃતિ માટે થઈ અને વાત કરેલી છે. અને લોકોને એ પણ કીધું છે કે ભાઈ, તમારી આડોશ પડોશમાં રહેતા જે બીજા લોકો છે એને પણ તમે વાત કરજો કે ભાઈ, મોટરસાઇકલની અંદર આગળ સેફગાર્ડ રાખે, કારણ કે 2 દિવસ પુષ્કળ પ્રમાણમાં લોકો પતંગ ઉડાડશે અને પતંગોના હિસાબે, પતંગોની દોરીને હિસાબે કોઈનો જીવ જાય અથવા તો પક્ષીઓને નુકસાન થાય એ ચાલે નહીં. એટલા માટે થઈ,
ખાસ કરીને ઉત્તરાયણના પર્વ દરમિયાન મોટા ભાગના વાહન ચાલકો પતંગના દોરાથી ઈજાગ્રસ્ત થતા હોય છે અને ક્યારેક જીવ પણ ગુમાવવો પડતો હોય છે.
હા, એટલા
તેના ભાગરૂપે આજે સેફ્ટી ગાર્ડ બાંધી આપ્યા છે.
માટે થઈ અને આજે સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા છે, જેથી કરીને લોકોને નુકસાન થાય.